રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુના હસ્તે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ સમગ્ર દેશમાં બેસ્ટ પરફોર્મિંગ રાજ્ય તરીકે ગુજરાતને એવોર્ડ. નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિશ્રીના અધ્યક્ષસ્થાને આદિકર્મ યોગી અભિયાન અને નેશનલ કોન્ક્લેવનું આયોજન. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે પ્રધાનમંત્રી જનજાતીય આદિવાસી ન્યાય મહાઅભિયાન હેઠળ સમગ્ર દેશમાં બેસ્ટ પરફોર્મિંગ રાજ્ય તરીકે ગુજરાતને એવોર્ડ નવી દિલ્હી ખાતે અપાયો. કેન્દ્ર સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલયના ઉપક્રમે નવી દિલ્હી ખાતે ભારતના રાષ્ટ્રપતિ શ્રી દ્રૌપદી મુર્મુના અધ્યક્ષસ્થાને આદિકર્મયોગી અભિયાન અંગેની નેશનલ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ શ્રી મુર્મુના હસ્તે પ્રધાનમંત્રી જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન પીએમ જનમન હેઠળ સમગ્ર દેશમાં બેસ્ટ પરફોર્મિંગ રાજ્ય તરીકે ગુજરાતને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. આ એવોર્ડ ગુજરાત સરકાર વતી આદિજાતિ વિકાસ વિભાગના અગ્ર સચિવ શ્રી શાહમીના હુસેને સ્વીકાર્યો હતો. આ અભિયાન હેઠળ કેન્દ્ર સરકારે જિલ્લા કક્ષાની કામગીરી ધ્યાને રાખી પીએમ જનમન હેઠળ બેસ્ટ પરફોર્મિંગ જિલ્લા તરીકે નવસારી જિલ્લાની પસંદગી કરી હતી, જેમાં રાષ્ટ્રપતિશ્રીના હસ્તે નવસારી જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા એવોર્ડનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આદિ કર્મયોગી અભિયાન દરમિયાન વિશિષ્ટ કામગીરી માટે બેસ્ટ પરફોર્મિંગ જિલ્લા તરીકે વલસાડ જિલ્લાની પસંદગી બદલ રાષ્ટ્રપતિશ્રીના હસ્તે વલસાડ જિલ્લા કલેક્ટર શ્રી દ્વારા એવોર્ડ સ્વીકારવામાં આવ્યો હતો. નોંધનીય છે કે નેશનલ કોન્ક્લેવ દરમિયાન ભારત સરકાર દ્વારા આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસ માટે પીએમ જનમન, ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અને આદિ કર્મયોગી અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ શ્રી ઉપરાંત વિવિધ કેન્દ્રીય મંત્રીશ્રીઓની ઉપસ્થિતિમાં આદિ કર્મયોગી અભિયાન અંગેની નેશનલ કોન્ક્લેવ દરમિયાન આ અભિયાનના સફળ અમલ અંગે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર રાજ્ય અને જિલ્લાઓને બેસ્ટ પરફોર્મન્સ તરીકે રાષ્ટ્રપતિશ્રીના હસ્તે પ્રોત્સાહિત કરી એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા.